જામનગરમાં આમ આદમી પાર્ટીની જાહેર સભા દરમિયાન ધારાસભ્ય Gopal Italia પર એક વ્યક્તિ દ્વારા જૂતું ફેંકવામાં આવતા ભારે હંગામો મચી ગયો હતો. Gopal Italia સભાને સંબોધિત કરી રહ્યા હતા ત્યારે આકસ્મિક હુમલો થતાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. બનાવ બનતા જ આમ આદમી પાર્ટીના કાર્યકરોએ તે વ્યક્તિને પકડી લીધો હતો અને તેવામાં પોલીસે તે વ્યક્તિને ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી છે. આ ઘટનાએ સમગ્ર કાર્યક્રમનો માહોલ બગાડી નાખ્યો હતો અને સ્થાનિક રાજકીય પરિસ્થિતિમાં પણ તણાવ વધુ ઘેરો બનવા પામ્યો છે.
ઉપર બિલકુલ રહેમ ન કરતા, Gopal Italia પર દયા ન ખાતા, પણ તમારા પોતાના. મિત્રો, કઈ પરિસ્થિતિ છે? હું તમને વારંવાર વિનંતી કરું છું કે અમારી ચિંતા ન કરો. Gopal Italia ઉપર બિલકુલ રહેમ ન કરતા, Gopal Italia પર દયા ન ખાતા, પણ તમારા પોતાના ઉપર, પોતાના બાળકો ઉપર, પોતાની માલ મિલકત ઉપર, અધિકારો ઉપર તો થોડીક દયા ખાજો કે આવી હાલતમાં નથી જીવવાનું, આનાથી ઘણું સારું જીવી શકાય એમ છે. આ પોલીસ વાળા અગાઉથી બચાવવા આવી ગયા, તેને ખબર હતી આ મારવાનો છે, એ પ્લાનિંગ થી આવેલા. પછી જો આ બચાવવા તરત આવી ગયા, ગુંડા લફંગાઓને બચાવવા તરત આવી ગયા બધા પોલીસ વાળા. આને બચાવવા માટે જ આવ્યા હતા આ બધા, એને પહેલેથી ખબર હતી આ બધા, એટલે પહેલા આવીને ગોઠવાઈ ગયા હતા. પહેલા આવીને એટલે ગોઠવાઈ ગયા હતા કે એને ખબર હતી. આ પોલીસ વાળા ચારે બાજુ એટલે જ ગોઠવાઈ ગયા હતા, એને ખબર હતી પહેલેથી.
અસલમભાઈ, જૈનમબેન.
બધા મિત્રો પોતાની જગ્યાએ બેસી જાય.